નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા જ નહીં. એવો જ આજે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ગયા છે કે ભગવાન વિષ્ણુના દસ અવતારો વિશે. તો મિત્રો જાણીએ કે કયા કયા ભગવાન વિષ્ણુના દસ અવતારો હતા. તો પ્રથમ અવતાર વિષ્ણુ ભગવાનનો મત્સ્ય અવતાર. પ્રાચીન સમયમાં ચૈત્ર માસના શુક્લ પક્ષ પક્ષની ત્રીજના દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય સ્વરૂપે પોતાનો પ્રથમ અવતાર લીધો હતો. મત્સ્ય પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ પુષ્પભદ્રા નદીના કિનારે મત્સ્યનો અવતાર લીધો હતો. તે સમયે ભગવાને યહગ્રીવ નામના રાક્ષસનો વધ કર્યો હતો. મત્સ્ય અવતારને પૃથ્વી પૂર પૂરથી બચાવી હતી. બીજો અવતાર કુર્મ અવતાર. વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુએ કુર્મ કુર્મના રૂપમાં પોતાનો બીજો અવતાર લીધો હતો. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન વિષ્ણુએ કુર્મ એટલે કે કાચબાનો અવતાર લીધો હતો અને મંદરા મંદરાચલ પર્વતને પોતાની પીઠ પર લઈ ગયા. દેવતાઓને અને દાનવોને નાગ વાસુકીના મદદથી મંદરાચલમાંથી સમુદ્ર મંથન કર્યું હતું. ત્રીજો અવતાર વિષ્ણુ ભગવાનનો હતો વરાહ અવતાર. ભગવાનનો ત્રીજો અવતાર ભાદરવા મહિનામાં શુક્લ પક્ષની તૃતીયા તિથિને તિથિએ થયો હતો. વરાહ એટલે શુકર. આ અવતારનો ચહેરો ડુક્કરનો હતો, પરંતુ શરીર મનુષ્ય જેવું હતું. તે સમયે હિરણ્ય હિરણ્યાક્ષ રાક્ષસને પૃથ્વીને સમુદ્રના સંતાડી દીધી હતી. ત્યારે ભગવાન વિષ્ણુએ વરાહનો અવતાર લીધો અને પૃથ્વીને સમુદ્રમાંથી બહાર લાવ્યો. આ પછી ભગવાને હિરણ્ય હિરણ્યાક્ષનો વધ કર્યો હતો. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર એટલે નરસિંહ અવતાર. નરસિંહ અવતાર એ ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર છે. નરસિંહ જયંતિ વૈશાખ માસમાં શુક્લ પક્ષની ચતુર્થી તિથિને ઉજવવામાં આવે છે. પ્રાચીન સમયમાં વિષ્ણુ ભક્ત પ્રહલાદને રાક્ષસ હિરણ્ય હિરણ્યકશિપુથી બચાવવા માટે ભગવાને સ્તંભ પરથી નરસિંહનો અવતાર લીધો હતો. ભગવાન નરસિંહ હિરણ્યકશિપુનો વધ કરીને પ્રહલાદનો જીવ બચાવ્યો હતો. ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર એટલે વામન અવતાર. ભગવાન વિષ્ણુનો પાંચમો અવતાર ભાદ્રવ માસના શુક્લ પક્ષની દ્વાદશી તિથિના વામનના રૂપમાં થયો હતો. વામનદેવ રાક્ષસ રાજા બિલ બલિ પાસેથી ત્રણ પગથિયા જમીન દાનમાં માંગી હતી. બલિએ વામનદેવને જમીન દાન કરવાનો સંકલ્પ કર્યો. પછી વામનદેવે વિશાળ રૂપ ધારણ કર્યું અને એક પગલામાં પૃથ્વી અને બીજા પગલામાં સ્વર્ગ માપ્યું. જ્યારે ત્રીજો પગ મૂકવા માટે જગ્યા બચી ન હતી ત્યારે બલિએ વામનને તેમના માથા પર પગ મૂકવાનું કહ્યું. ભગવાન વામન બાલીને મસ્તક પર પગ મૂકતી મૂકતાની સાથે જ તે પાતાળ લોકમાં પહોંચી ગયો. બાલીની બાલીની ઉદારતાથી ખુશ થઈને ભગવાન વામને તેમને પાતાળ લોકમાં સ્વામી બનાવી દીધા.
છઠ્ઠો અવતાર. તો મિત્રો, છઠ્ઠો અવતાર ભગવાન વિષ્ણુનો પરશુરામ અવતાર હતો. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર એ પરશુરામ પ્રગટ ઉત્સવ વૈશાખના માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. પરશુરામ ચિરંજીવી છે. તેમણે અહ્યવંશી ક્ષત્રિયોનો નાશ કર્યો અને સહસ્ત્રાર્જુનનો વધ કર્યો હતો. રામાયણ અને મહાભારતમાં પણ પરશુરામનો ઉલ્લેખ છે. સાતમો અવતાર એટલે શ્રી રામ અવતાર. ભગવાન વિષ્ણુએ ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તારીખે શ્રી રામના રૂપમાં સાતમો અવતાર લીધો હતો. શ્રી રામે રાવણની સાથે તે સમયમાં તમામ રાક્ષસોનો સંહાર કર્યો હતો. ધર્મ અને પ્રતિષ્ઠાની પ્રતિષ્ઠાની સ્થાપના કરી. તેથી જ શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. આઠમો અવતાર વિષ્ણુ આઠમો અવતાર એટલે શ્રી કૃષ્ણ અવતાર. ભગવાન વિષ્ણુએ દ્વા દ્વાપર યુગમાં શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ શ્રી કૃષ્ણના રૂપમાં આઠમો અવતાર લીધો હતો. શ્રી કૃષ્ણએ કંસ અને તેમના બધા સાથી રાક્ષસોને મારી નાખ્યા. દુર્યોધનની સાથે તેણે સમગ્ર કૌરવ વંશનો નાશ કરવામાં અને ધર્મની સ્થાપના કરવામાં પાંડવોને મદદ કરી. નવમો અવતાર એટલે બુદ્ધ અવતાર. ભગવાન બુદ્ધને ભગવાનના વિષ્ણુ ભગવાન બુદ્ધને ભગવાન વિષ્ણુનો નવમો અવતાર માનવામાં આવે છે. ગૌતમ બુદ્ધનો જન્મ લુંબી લુંબિનીમાં થયો હતો. લુંબિની નેપાળમાં છે. બુદ્ધ જયંતિ દર વર્ષે વૈશાખ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. બુદ્ધે બુદ્ધે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી. તેમણે સમાજને અહિંસા અને કરુણાનો સંદેશ આપ્યો. ભગવાન વિષ્ણુનો છેલ્લો અને દસમો અવતાર એટલે કે કલિક અવતાર. આ ભગવાન વિષ્ણુનો દસમો અવતાર છે કે કલિક અવતાર હજુ દેખાયો નથી. એવું માનવામાં આવે છે કે કળિયુગના અંતમાં ભગવાન વિષ્ણુ કલિક અવતાર લેશે. કળિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો છે. કળિયુગને માંડ પાંચ હજાર વર્ષ વીતી ગયા છે. કળિયુગના અંતમાં જ્યારે પૃથ્વી પર અધર્મ ખૂબ વધશે ત્યારે કલિક અવતાર લેશે. તો મિત્રો, આ હતા ભગવાન વિષ્ણુના દસ અવતારો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.